જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. મારા વાલા ગીતા પ્રેમી સજ્જનો, શ્રાદ્ધ પક્ષની શાસ્ત્રોક્ત વિધિથી અને શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 7ના શ્લોકના પાઠ સહિતનો શ્રાદ્ધ પક્ષનો વિડીયો મૂકેલો જ છે. આ તેનો બીજો ભાગ છે, જેમાં શ્રાદ્ધ પક્ષનું મહત્વ, શ્રાદ્ધ પક્ષના પ્રતીકોનું મહત્વ, તર્પણ, પિંડદાન, નરબલી જેવા શબ્દોનો અર્થ અને સમજ, કયા વ્યક્તિનું શ્રાદ્ધ ક્યારે કરવું, તારીખ, તિથિ, વાર સહિત શ્રાદ્ધ માટેનો શ્રેષ્ઠ સમય કયો, સરળ વિધિ તથા શ્રાદ્ધમાં વપરાતા પદાર્થો, શ્રાદ્ધ કરવાથી શો ફાયદો થાય, ભારતમાં પિતરો માટે શ્રાદ્ધ કરવાના સ્થળો અને માતા માટેના શ્રાદ્ધ કરવાના સ્થળો વિશે માહિતી, શ્રાદ્ધ કોણ કરી શકે, શ્રાદ્ધના પ્રકારો કેટલા, શ્રાદ્ધ વિશે શાસ્ત્રો શું કહે છે, આ બધું જ મોટા ભાગના શ્રાદ્ધ વિશેના દરેક પ્રશ્નોનો સરળ જવાબ આ એક જ વિડીયોમાં આપવાનો પ્રયાસ કર્યો છે મિત્રો. તો એક જ માહિતી એક જ વિડીયોમાં, તો પૂરો વિડીયો જોવાની કોશિશ કરવી, જેથી આપણે આપણા પરંપરાગત વંશ વારસા અને પિતૃઓને રાજી રાખી શકીએ. તો મિત્રો, શ્રાદ્ધ પક્ષનું મહત્વ. તો શ્રાદ્ધ પક્ષને પિતૃપક્ષ પણ કહે છે અને પિતૃપક્ષના 16 દિવસ જે ભાદરવા માસમાં ભાદરવી પૂનમથી ભાદરવી અમાવાસ્યા, જેને સર્વ પિતૃ અમાવાસ્યા કહે છે, તો આ 16 દિવસ પિતૃપક્ષ ગણાય છે, જે વર્ષમાં એક જ વખત આવે છે. તો શ્રાદ્ધ પોતાના કુળ પરંપરા અને પૂર્વજોને યાદ કરી તેમના બતાવેલા રસ્તે ચાલવાનો દિવસ એટલે કે શ્રાદ્ધ પક્ષ. શાસ્ત્રની કાળગણનાની રીતે મનુષ્યના 365 દિવસ રાત એટલે કે એક વર્ષ પિતૃલોકનો એક દિવસ અને રાત ગણાય છે. જેથી દર વર્ષે ભાદરવા માસમાં પિતૃઓને ભોજન અર્પણ કરવાથી પિતૃઓ નિત્ય ભોજનથી તૃપ્ત રહેશે. અને મિત્રો, આપણા સૌનો અનુભવ છે કે ભૂખ્યાને ભોજનથી તૃપ્ત કરવાથી અનાયાસે તૃપ્ત વ્યક્તિ આશીર્વાદ આપી જાય છે. તો આ આપણા પોતાના પૂર્વજો એટલે કે દાદા પરદાદા તો આપણું જ ભલું ઈચ્છે, આપણું જ હિત ઈચ્છે અને એમાંય શ્રદ્ધા ભાવ અને આદર તથા અહોભાવથી જો તેમને ભોજન કરાવીએ તો આખું વર્ષ આપણા ઉપર પ્રસન્ન રહે અને આપણને જે પિતૃદોષ લાગે છે તે લાગતો જ નથી. અને પિતૃઓને તૃપ્ત કરનાર વ્યક્તિ હંમેશા પિતૃદોષથી મુક્ત જ રહે છે, કારણ કે તેના ઉપર પિતૃઓની કૃપા દ્રષ્ટિ હોય છે. સાથે સાથે પિતૃપક્ષના દિવસોમાં પિતૃઓ માટે ભોજનનું આદરથી આમંત્રણ આપવાથી તે આપણા ઘેર પધારી, એટલે કે પિતૃલોકમાંથી મૃત્યુલોકમાં આપણે ત્યાં આવે છે તથા આપણને તથા આપણા કુટુંબને ધન્ય કરે છે. તો આપણા સનાતન ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ મનાય છે. પિતૃઓની શાંતિ અને સંતોષ માટે પુત્ર, પૌત્ર કે પુત્રી દ્વારા વંશ પરંપરાગત ઉજવતો શ્રાદ્ધ અને પિંડદાન પિતૃઓને આ દિવસે કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, હવે શ્રાદ્ધ પક્ષની શરૂઆત ક્યારે થઈ? તો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, મહાભારત ગ્રંથમાં ઉલ્લેખ છે કે સૌ પ્રથમ મહર્ષિ અત્રિ મુનિ દ્વારા તેમના સત્ય શિષ્ય નિમિ મુનિને શ્રાદ્ધ વિશેની વિધિ અને ઉપદેશ આપ્યો અને નિમિએ આ શ્રાદ્ધ પક્ષની કે શ્રાદ્ધ કરવાની પરંપરા ચાલુ કરી. તો મિત્રો, આ 2025ના ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષની આપણે 16 શ્રાદ્ધ જે ગણાય છે તેની તિથિ જોઈ લઈએ, જેથી આપણે આપણા પૂર્વજોનું જે તે દિવસે મૃત્યુ પામેલા હોય તે તિથિએ આપણે તેમનું આદરથી શ્રાદ્ધ કરી શકીએ. તો પહેલું શ્રાદ્ધ પૂનમના દિવસે થાય છે, જેને પૂનમનું શ્રાદ્ધ કહે છે. પછી એકમનું શ્રાદ્ધ પહેલું આવે છે, પછી બીજનું શ્રાદ્ધ તારીખ વાર શ્રાદ્ધ જોઈએ એટલે ભૂલ ના પડે. તારીખ 7 અને રવિવાર પૂનમનું શ્રાદ્ધ, તારીખ 8 અને સોમવાર પહેલું શ્રાદ્ધ, તારીખ 9 અને મંગળવાર બીજું શ્રાદ્ધ, તારીખ 10 અને બુધવાર ત્રીજું અને ચોથનું શ્રાદ્ધ બે ભેગું છે અને સાતમ નથી. તારીખ 11 અને ગુરુવાર પાંચમનું શ્રાદ્ધ, તારીખ 12 અને શુક્રવાર છઠનું શ્રાદ્ધ, તારીખ 13 અને શનિવાર સાતમનું શ્રાદ્ધ, તારીખ 14 અને રવિવાર આઠમનું શ્રાદ્ધ, તારીખ 15 અને સોમવાર નોમનું શ્રાદ્ધ, જે સૌભાગ્યવતી સ્ત્રીઓ એટલે કે બધી સ્ત્રીઓનું શ્રાદ્ધ કરવામાં આવે છે. તારીખ 16 અને મંગળવાર દસમનું શ્રાદ્ધ. તારીખ 17 અને બુધવાર અગિયારસી કે એટલે કે ઇન્દિરા એકાદશી આવે છે. તારીખ 18 ને ગુરુવાર બારસનું શ્રાદ્ધ, જે સંન્યાસીઓનું શ્રાદ્ધ કહે છે. તારીખ 19 અને શુક્રવાર તેરસનું શ્રાદ્ધ, મઘા શ્રાદ્ધ કહે છે. તારીખ 20 અને શનિવાર ચૌદસનું શ્રાદ્ધ કહે છે, જે અપમૃત્યુ પામેલા હોય, જે અકસ્માતે મૃત્યુ પામેલા હોય, અધૂરી ઉંમરે મૃત્યુ પામેલા હોય તેમનું શ્રાદ્ધ કરાય છે. અને તારીખ 21 અને રવિવાર જે 15મું શ્રાદ્ધ છે, જેને સર્વ પિતૃ અમાવાસ્યા કહે છે. આ સર્વ પિતૃ અમાવાસ્યાએ દરેક મૃત્યુ પામેલા જેની તિથિની ખબર ના હોય, કારણ કે આગળના જે વડવાઓ મરી ગયા એ છોકરાઓને ખબર ના હોય અને વંશ પરંપરા અગર આપણે કરતા હોય તો સર્વ પિતૃ અમાવાસ્યાએ શ્રાદ્ધ કરવાથી પણ એ પિતૃઓ તૃપ્ત રહે છે. અને આ દિવસે સૂર્યગ્રહણ પણ છે, એટલે ભારતમાં દેખાશે અને તેના નિયમો પાળવાના રહેશે. તો આ સર્વ પિતૃ અમાવાસ્યા એ સર્વસિદ્ધ અમાવાસ્યા સાથે સાથે સૂર્યગ્રહણ એટલે વધુ ફળ આપનારું છે. તો મિત્રો, ફરજિયાત આપણા પૂર્વજોનું શ્રાદ્ધ કરી આપણા પૂર્વજોને ખુશ રાખવાથી આપણા વંશવેલો ચાલુ રહેશે અને કુટુંબના સુખ શાંતિ જળવાઈ રહેશે. હવે મિત્રો, શ્રાદ્ધ માટેના પ્રતીકો જોઈએ કે શ્રાદ્ધમાં કુશ એટલે કે ડાભડો, તલ, જવ, ગાય, કાગડો અને કૂતરો, આ પોચ શ્રાદ્ધના પ્રતીકો છે. તો શ્રાદ્ધના પ્રતીકોમાં કુશ એટલે કે ડાભડામાં પીંપળાની જેમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. પછી કાગડો પૂર્વજોનું પ્રતીક ગણાય છે. ગાય વૈતરણી નદી પાર કરવા, જે મૃત્યુ પછી આપણે યમલોકમાં જઈએ છીએ ત્યારે વચ્ચે વૈતરણી નદી આવે છે, જે ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે. પછી કૂતરો એ યમરાજાનું પ્રતીક છે. તથા કુશ, તલ અને જવ સાથે શ્રાદ્ધ કરવાથી શ્રાદ્ધ સીધું પિતૃઓ સુધી પહોંચે છે. આ ત્રણ વસ્તુ જો શ્રાદ્ધના સામગ્રીના ભેગું શ્રાદ્ધ નાખતા કે શ્રાદ્ધનો જમણવાર કરતા કુશ, તલ અને જવ જો ન નાખવામાં આવે તો રાક્ષસો ભોજન કરી જાય છે અને પિતૃઓ ભૂખ્યા રહે છે, આવું શાસ્ત્ર કહે છે. હવે મિત્રો, શ્રાદ્ધ માટે શ્રેષ્ઠ સમય કયો? તો શ્રાદ્ધ, પિતૃ તર્પણ કે પિંડ દાન માટે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે મધ્યાહ્ન હે શ્રાદ્ધમ સમાચરેત, કે બરોબર મધ્યાહન વખતે જ શ્રાદ્ધ કરાય. તો 11:45થી કૃપદ મુહૂર્ત શરૂ થાય છે, જે 12:30 સુધી રહેશે અને અભિજીત નક્ષત્ર પણ કહે છે. અને 12:30થી 1:30 રોહિણી મુહૂર્ત રહેશે અને મોડામાં મોડા બપોરના 3:30 સુધી પિતૃઓની હાજરી રહેશે અને સૂર્યદેવની હાજરી રહેશે. તેથી 3:30 સુધી એટલે કે 11:30થી 3:30 સુધી શ્રાદ્ધ માટેનો શ્રેષ્ઠ સમય છે. આમાં શ્રાદ્ધ માટેની સામગ્રી શું? તો પિંડ માટે ચોખાનો પણ પિંડ બનાવાય છે અને જવનો પણ પિંડ બનાવાય છે. કેમ કે ચોખાને પાયસ અન્ન કહે છે, જે પિતૃઓને આસાનીથી પ્રાપ્ત થઈ શકે છે. પછી ગાયના દૂધમાં ખીર બનાવવી, દૂધપાક બનાવવો, પૂરી શાક વગેરે પિતૃઓને અર્પણ કરાય છે. આમાંથી એક ભાગ કાગડા માટે, એક ભાગ કૂતરા માટે, એક ભાગ ગાય માટે, એક ભાગ અતિથિ માટે અને બાકીનું વધેલું કુટુંબના સાથે મળીને ખવાય છે. આમ 5 ભાગ પડાય છે અને બ્રાહ્મણને અલગથી ભોજન કરાય છે, સાથે સાથે કીડિયારું પણ પૂરાય છે. આવી રીતે શ્રાદ્ધ કરી શકાય છે. તો શ્રાદ્ધ માટે હવે મિત્રો અધિકાર કોને? તો શ્રાદ્ધ કોણ કરી શકે? તો પુત્ર હોય, પુત્રનો પુત્ર હોય અથવા પુત્રી હોય તો પણ શ્રાદ્ધ કર્મ કરી શકે છે. જો પુત્ર ન હોય તો ભાઈનો પુત્ર એટલે કે ભત્રીજો, પછી જો ભાઈ પણ ન હોય તો મામા કે મામાનો દીકરો પણ શ્રાદ્ધ કરી શકે. અરે મામાનો દીકરો પણ ના હોય અને જો કોઈ સતશિષ્ય હોય જેને ગુરુની દીક્ષા લીધી હોય તે પણ શ્રાદ્ધ અથવા પિંડદાન તર્પણ કરી શકે છે. તે પણ ન હોય તો જે કુળ પુરોહિત હોય, આચાર્ય હોય તે પણ શ્રાદ્ધ તર્પણ અને પિંડદાનની વિધિ કરેલાના શાસ્ત્રમાં ઉલ્લેખ છે. હવે મિત્રો કયા કયા શાસ્ત્રોમાં તેનો ઉલ્લેખ છે શ્રાદ્ધ વિશેનો? તો વિષ્ણુ પુરાણ, માર્કંડ પુરાણ, ગરુડ પુરાણ, ગૌતમ ધર્મસૂત્ર, નીતિ ગ્રંથો, મહાભારત વગેરે અનેક શાસ્ત્રોમાં શ્રાદ્ધ પર્વ વિશેનો ઉલ્લેખ છે. હવે મિત્રો પ્રશ્ન થાય કે ભાઈ શ્રાદ્ધ કરવાથી શું થાય? તો યાજ્ઞવલ્ક્ય મુનિ મનુસ્મૃતિમાં મનુ મહારાજને કહે છે કે પિતૃઓ પૂર્વજોને શ્રાદ્ધ કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈ વંશજોને ધન, ધાન્ય, જ્ઞાન, સુખ, સમૃદ્ધિ તથા વંશને આબાદ રહે તેવા આશીષ આપે છે અને વંશ પરંપરાગત વેલો ચાલુ રહે છે. મતલબ તમારી સંપત્તિ સાચવનારો તમને મળી જાય છે, સાથે સાથે તે સ્વસ્થ સંસ્કારી મળે છે. કુપાત્ર નથી મળતો, સુપાત્ર મળે છે. હવે મિત્રો જોઈએ શ્રાદ્ધ માટેની સરળ વિધિ કે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડો પહેરી પિતૃઓ માટે જે તે દિવસે શ્રાદ્ધ કરવાનું હોય, જે તે દિવસે પિતૃઓ મૃત્યુ પામ્યા હોય તો તે દિવસે વહેલા ઉઠી નાહી ધોઈ સૌ પહેલાં સંકલ્પ લેવો પડે છે કે હું આ દિવસે આ પિતૃઓનું શ્રાદ્ધ અને એમના પાછળ અમુક દાન કરીશ, તો એવો સંકલ્પ લેવામાં આવે છે. અને શ્રાદ્ધ કર્મ પૂરું ન થાય ત્યાં સુધી જે તે વ્યક્તિએ જેને સંકલ્પ લીધો હોય તેને ભોજન કરવાનું હોતું નથી. પછી બીજું કે આખા દિવસના કુલ 8 મુહૂર્ત હોય છે, તો મધ્યાહને 11:30થી 12:30 શ્રેષ્ઠ સમય છે, જેને કૃપણકાર પણ કહે છે, અભિજીત નક્ષત્ર પણ કહે છે. તે પિંડદાન તર્પણ માટે શ્રેષ્ઠ સમય છે, તો પણ સગવડતા અનુસાર 11:30થી 3:30 સુધી શ્રાદ્ધ કરી શકાય છે. મિત્રો, દક્ષિણ દિશા તરફ મોઢું રાખીને શ્રાદ્ધ કરવાનું હોય છે, કારણ કે પિતૃલોક અને યમલોક બંને દક્ષિણ દિશા તરફ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. તોબાના લોટામાં જળ, તેમાં ચોખા, જવ, તલ, કુશ એટલે કે ડાબ અવશ્ય રાખવા. સાથે સાથે સગવડતા હોય તો ગાયનું કાચું દૂધ, બનાવેલી ખીર, ગંગાજળ, સફેદ ફૂલ અલગથી લોટાના ચોખા પાણીમાં સાથે રાખવું. હાથમાં ડાબ એટલે કે કુશ લઈ લોટાના પાણીમાં બોળી હાથમાં અંજલિ લઈ 3 વાર કે 11 વાર એક થાળીમાં પિતૃઓનું નામ લઈ મૂકવું. જો વધુ પિતૃઓનું શ્રાદ્ધ સાથે કરવાનું હોય, એક જ દિવસે મૃત્યુ પામેલા હોય તો શાસ્ત્રોક્ત વિધિથી આવી રીતે અલગ અલગ નામ લઈને અલગ અલગ વખત 3 વાર અથવા 11 વાર આ વિધિ કરવી. પછી એમને જેવી રીતે આપણે ભોજન જમાડતા હોય તે રીતે કરવું અને પછી પાછું છેલ્લું 3 વાર પાણી મૂકવું. આ માટેનો શાસ્ત્રોક્ત વિધિથી વિડીયો બનાવેલો છે. સાથે શ્રીમદ ભગવદ્ ગીતાના 7મા પાઠનો પણ વિડીયો બનાવેલો છે, જેનાથી પિતૃઓ જલ્દી મુક્ત થઈ જાય છે. તે જો સમય હોય તો જોઈ લેવો. પછી શ્રાદ્ધમાં ભોજન માટે ખીર, દૂધ પાક, પૂરી શાક અન્ન દેવતામાં હોમવામાં આવે છે. પછી બાકીનું ભોજન ના ભાગો પાડી કાગડા, કૂતરા, ગાય ખવડાવી દેવામાં આવે છે. બ્રાહ્મણને ભોજન સાથે દક્ષિણા આપી વિદાય કરી પછી કુટુંબ સાથે મળીને ભોજન ગ્રહણ કરાય છે. આ સરળ વિધિ થઈ. તો મિત્રો, હવે શબ્દોની સમજ જોઈએ કે પિંડદાન કે શ્રાદ્ધ પક્ષ, શ્રાદ્ધ એટલે શું? તો પિંડદાન એ ચોખા કે જવના લોટનો બનાવેલો પિંડ હોય છે. શ્રાદ્ધ ભોજન એટલે કે દૂધપાક કે ખીર. તર્પણ એટલે પિતૃઓને જે આપણે જળ અર્પણ કરીએ છીએ એને તર્પણ કહીએ છીએ. અને નરબલી એટલે કે કાગડા, કૂતરા, ગાય, અતિથિ અને દેવતાઓ ને જે ભોજન આપીએ છીએ શ્રાદ્ધ નિમિત્તે તેને નરબલી કહેવામાં છે. હવે મિત્રો, શ્રાદ્ધના પ્રકારો જોઈએ તો શ્રાદ્ધના 11 પ્રકારો છે. એક શ્રાદ્ધ નિત્ય શ્રાદ્ધ કે જે રોજ કરવામાં આવતું શ્રાદ્ધ, કે આપણે ઘણાના ઘેર જોયું છે કે કોઈ આપણે જે પણ ભોજન સામગ્રી બનાવીએ એ ભગવાનને અર્પણ કરીએ છીએ, તો જો એ ભોજન સામગ્રી દરરોજ પિતૃઓને અર્પણ કરવામાં આવે તો આને નિત્ય શ્રાદ્ધ કહે છે. બીજું નૈમિત્તિક શ્રાદ્ધ કે વર્ષમાં એકાદ વાર મૃત્યુત્માની મૃત્યુ તિથિએ કરાતું ભોજન, એટલે કે આ ભાદરવા માસમાં જે તે તિથિએ મૃત્યુ પામ્યા હોય એ દિવસે કરાતું શ્રાદ્ધ એને નૈમિત્તિક શ્રાદ્ધ કહે છે. પછી પાવણ શ્રાદ્ધ કે પિતૃપક્ષમાં મૃત્યુ તિથિએ કરાતું શ્રાદ્ધ. સપિંડ શ્રાદ્ધ એટલે કે 3 વર્ષમાં એકવાર જે અકાળે મૃત્યુ પામેલ વ્યક્તિ હોય તેમના માટે કરાતું. ગોતકી શ્રાદ્ધ એટલે કે પરિવારના લોકો અને ગામના લોકો ભેગા મળીને કરાતું શ્રાદ્ધ એને ગોષ્ઠી શ્રાદ્ધ કહે છે. શુદ્ધ અર્થ શ્રાદ્ધ એટલે કે પોતાની શુદ્ધિ માટે કરાતું, એટલે કે આપણે કોઈ પણ સમજ્યા દેવ દેવીની જ્યારે પ્રતિષ્ઠા કરતા હોય ત્યારે બ્રાહ્મણ આપણના દેહને શુદ્ધિ કરવા માટે જે વિધિ કરે છે તેને શુદ્ધ અર્થ શ્રાદ્ધ કહે છે. પછી કામંગ શ્રાદ્ધ એટલે કે 16 સંસ્કાર ના કોઈ પણ પ્રસંગે બેસતા પહેલા કરાતું શ્રાદ્ધ. દૈવિક શ્રાદ્ધ એટલે કે દેવતાઓ માટે કરાતું શ્રાદ્ધ. પછી યાત્રાર્થે શ્રાદ્ધ, તો આપણે તીર્થ ક્ષેત્રોમાં જઈને આપણા પૂર્વજોને જે પિંડદાન, તર્પણ, જલદાન કરીએ છીએ તે શ્રાદ્ધ. અને 11મું પુષ્ટિ શ્રાદ્ધ એ કે સુખ સમૃદ્ધિ અને વંશવેલો વધારવા માટે વિશેષ આયોજન કરાઈને કરાતું શ્રાદ્ધ. આ મિત્રો શ્રાદ્ધ વિધિના અનેક પ્રકારો તથા વિધિઓ છે, પરંતુ ક્રિયા અને વિધિ ગૌણ છે. શ્રદ્ધા, ભક્તિ અને આદર તથા વિશ્વાસ મહત્વનો છે. મિત્રો, કોઈ પણ ચીજ વસ્તુની આવશ્યકતા હોય પરંતુ ન મળે અને ગરીબ પરિવાર હોય તો પણ ખાલી બે હાથ ઊંચા કરી જળમાં સૂર્યદેવ સમક્ષ ઊભા રહી પોતાની બગલો દેખાડવાથી પણ પિતૃઓ તૃપ્ત થઈ જાય છે. તો મિત્રો, હવે જોઈએ કે ભારતમાં આ શ્રાદ્ધ માટેના કયા કયા મુખ્ય સ્થળો છે. તો મિત્રો, 7 સ્થળ જે પિતૃ એટલે કે પુરુષોના શ્રાદ્ધ કરવા માટે વિશેષ પ્રખ્યાત છે. તો એક બ્રહ્મકપાલ જે ઉત્તરાખંડમાં છે, બીજું મેઘંકર જે મહારાષ્ટ્રમાં છે, ત્રીજું લક્ષ્મણ બાળ જે કર્ણાટકમાં છે, ચોથું સિદ્ધનાથ જે મધ્યપ્રદેશમાં જે છે, પાંચમું લોહગંજ જે રાજસ્થાનમાં જે છે, છઠ્ઠું ગયા જે બિહારમાં છે અને સાતમું પુષ્કળ પ્રયાગરાજ જે ઉત્તર પ્રદેશમાં છે. અને જે માતાઓ એટલે કે બહેનો માટે સ્પેશિયલ શ્રાદ્ધ કરાય છે જે સિદ્ધપુર ગુજરાતમાં છે અને પુષ્કળ ઉત્તર પ્રદેશમાં છે. મિત્રો, શ્રાદ્ધના સાથે સાથે, શ્રાદ્ધ વિધિની સાથે સાથે પણ શ્રીમદ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયનો પાઠ જો પિતૃઓને અર્પણ કરવામાં આવે, પાઠનું ફળ પિતૃઓને અર્પણ કરવામાં આવે તો કોઈ પણ મુક્ત ન થતો હોય એવો પિતૃ પણ મુક્ત થઈ જાય છે એવું શાસ્ત્રોમાં વર્ણન છે. મુક્તિ, મોક્ષ અને સદગતિ આપે છે તથા વધુના વધુ જેને પિતૃદોષની તકલીફ હોય તે પણ આ ગીતાનો 7મો અધ્યાયનો જો પાઠ વધુના વધુ કરે તો તેને પિતૃદોષમાંથી પણ મુક્ત મળે છે. સાથે સાથે મૃત્યુ પામેલ વ્યક્તિ પાછળ ગરુડ પુરાણ પણ વાંચવામાં આવે છે, જેનાથી ઘરના લોકોને મૃત્યુ વિશેની ખબર પડે અને મૃત્યુ પછી જીવાત્માની કઈ ગતિ થાય છે તે ખબર પડે. કારણ કે મૃત્યુ પછીના રહસ્યો તો શાસ્ત્રોથી જ જાણી શકાય, કારણ કે મૃત્યુ પામેલો વ્યક્તિ પોતાની ગતિ વિશે કહેવા પાછો તો આવતો નથી, એટલા માટે તેને શાસ્ત્રોથી જ જાણી શકાય છે. શાસ્ત્ર જ આધાર મનાય છે, શાસ્ત્ર જ પ્રમાણ મનાય છે. અને હવે મિત્રો, છેલ્લો સર્વ પિતૃ અમાસ કે છેલ્લો દિવસ, તો કોઈ પણ યાદ ના હોય પિતૃઓની તિથિ મૃત્યુ પામેલા, તો દરેક અબાલ વૃદ્ધ ગરીબ તવંગર દરેકને એક જ દિવસે શ્રાદ્ધ કરી શકાય છે. તો સર્વ પિતૃ છેલ્લા દિવસે અમાસના દિવસે શ્રાદ્ધ કરી શકાય છે. સાથે સાથે અમાવાસ્યાના દિવસે સોજે દીપ પ્રગટવાથી સંધ્યાના સમયે પિતૃઓ પરમ સુખ અને આનંદ મેળવી વંશજોને વંશવેલો ચાલુ રહે તથા બાળકો સ્વસ્થ અને સંસ્કારી જન્મે તેવા આશીર્વાદ આપે છે. તો મિત્રો, પૂર્ણિમા, અમાવાસ્યા અથવા જે તે તિથિએ મૃત્યુ પામેલા મૃત્યુ તિથિ એ શ્રાદ્ધ, દાન, પિંડદાન, તર્પણ કરવાથી પિતૃઓની પ્રસન્નતા અનુભવી મોક્ષ અને સદગતિ પિતૃઓને મળે છે. સાથે સાથે વંશવેલાને સુખ, શાંતિ અને સંપત્તિ મળે છે. તો ટૂંકમાં મિત્રો, શાસ્ત્રો અને આપણા સનાતન ગ્રંથો કહે છે કે શ્રદ્ધાર્થમિદમ શ્રાદ્ધ, કે ભક્તિ ભાવ, શ્રદ્ધા અને આદર તથા અહોભાવથી કરાતું શ્રાદ્ધ કર્મ કે કોઈ પણ કર્મ જીવનમાં સુખ, શાંતિ, આનંદ આપે છે અને 100% સફળતા અપાવે છે, તેમાં કોઈ જ શંકા નથી. યથાશક્તિ આપણા વંશ પરંપરાગત અને આપણા ધર્મશાસ્ત્ર, ઇતિહાસ, પુરાણોમાં દર્શાવેલા નીતિ નિયમો પ્રમાણે પર્વ તહેવારનું અનુસરણ કરવાથી સરવાળે આપણને જ લાભ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, આનંદ, ઉત્સાહ, ઉમંગ, સંસ્કાર, આદરભાવમાં નો વધારો જ થાય છે. જો તે ઈચ્છતા હોય તો દ્રઢતાથી અને આદર તથા અહોભાવથી તેનું પાલન કરવામાં જ આપણું હિત સમાયેલું છે, તેવું આપણા પૂર્વજો અને આપણા આર્ધદ્રષ્ટા ઋષિ મુનિઓનું માનવું છે અને તે 100% આજ સુધી સત્ય પુરવાર થયું છે. તો માનવું ન માનવું એ આપણા ઉપર નિર્ભર છે, કરવું ના કરવું એ પણ આપણા ઉપર નિર્ભર છે, સુખી થવું ન થવું આપણા હાથમાં છે. આ ફક્ત દિશા નિર્દેશક એટલે કે ભૂમિઓ રસ્તો બતાવે, ચાલવું આપણે પડે છે. તો મિત્રો, મારો અને તમારો તથા સૌનો અનુભવ છે કે જે યોગ્ય દિશામાં સતત ચાલે છે તે વહેલો મોડો લક્ષ્ય સુધી અવશ્ય પહોંચે છે, તેમાં શંકાને કોઈ જ સ્થાન નથી. સારા કર્યાનું ફળ સારું જ મળે છે અને ખોટું કર્યાનું ફળ ખોટું જ મળે છે. તો મિત્રો, ફરી મળીશું શ્રીમદ ભગવદ જેવા શ્રી કૃષ્ણ અર્જુન શ્રેષ્ઠ ધર્મ ગ્રંથ ગીતા ગ્રંથમાં, ગીતા સત્સંગમાં. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.